નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારી મનપસંદ ચેનલ wrightanswer. વિષય ગુજરાતી, ધોરણ સાતની એકમકસોટી, સંપૂર્ણ પેપર પીડીએફ સ્વરૂપે ગાઈડ એપ્લિકેશન. તો ગાઈડ એપ્લિકેશન ક્યાં મળે? તો પ્લે સ્ટોર પર. પ્લે સ્ટોર પર જી you I D લખો એટલે ગાઈડ એપ્લિકેશન મળે. જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું છે અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખીને વિડીયોને લાઈક કરવાનું છે. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. દોસ્તો, પ્રશ્ન નંબર એકમાં તમને સરસ મજાનો ફકરો આપ્યો છે. અહીંયા તમને પ્રશ્ન આપ્યો હોય તો જવાબ લખવાનો છે, જવાબ આપ્યો હોય તો પ્રશ્ન લખવાનો છે. આ એક સરસ મજાનો ફકરો છે. ફકરામાંથી નદીમાં રેતી શા માટે દેખાતી હશે? કારણ કે પાણી, આપણે ટૂંકમાં જવાબ લખવાના છે, પાણી ચોખ્ખું હતું, બરાબર. પાણીમાં માછલા કેવી રીતે રમતા હતા? તો પાણીમાં માછલા નાના નાના માછલા છે, નાના નાના માછલા છે એ ઘડીક પાણીની સામે, ઘડીક પાણીની સામે તો ઘડીક ઘડીક પાણીની સાથે, ઘડીક પાણીની સાથે રમતા હતા. નદીનું પાણી શા માટે જુદું થઈને વહેતું હતું? કારણ કે પથરાતી બંને બાજુએ પાણી જુદા થઈને વહે છે. જ્યારે નદી જમીન પર આવે ત્યારે બંને બાજુ પથરાતી હતી, નદી પથરાતી બંને બાજુ, માટે નદીનું પાણી જુદું થઈને વહેતું હતું. નાના નાના માછલા, તો આપણે પ્રશ્ન પૂછીએ કે માછલા કેવા હતા? તો જવાબ આવે નાના નાના માછલા. શ્વાસ લેવા, તો આપણે પૂછી શકીએ માછલીઓ બહાર કેમ આવતી હતી? તો કે ભાઈ શ્વાસ લેવા. ચલો બીજો ફકરો જોઈએ, વિભાગ બે જોઈએ. માણસ વીર ક્યારે બને છે? તો જ્યારે તે સ્વેચ્છાપૂર્વક ગરીબી સ્વીકારે છે. જે જે લખવા આપણે લખવાને સ્વેચ્છાએ ગરીબી સ્વીકારે, સ્વેચ્છાએ ગરીબી સ્વીકારે ત્યારે માણસ વીર બને છે. દેશની ગરીબાઈ કેવી રીતે દૂર થશે? તો જ્યારે ગરીબો વધશે, ગરીબો વધશે ત્યારે દેશની ગરીબી દૂર થશે. ગરીબાઈ એ ખાલી જગ્યાનો ખોરાક છે, તો ગરીબાઈ એ વીરનો ખોરાક છે. અહીંયા આપણે લખી શકીએ વીરનો. કૃપાનિધિ વિશે આપણે એવું લખી શકીએ, અહીંયા પ્રશ્ન આપણે બનાવવાનો છે કે પીડિત લોકોને શું ભાસે છે? પીડિત લોકોને શું ભાસે છે? અને ઈશ્વરનો પ્રસાદ છે. તો ગરીબી શું છે? ગરીબાઈ શું છે? તો ગરીબાઈ ઈશ્વરનો પ્રસાદ છે. આ ત્રીજા નંબરના ફકરામાં વાચકને વાંચન તરફ કોણ દોરી જાય છે? તો સારા અક્ષર. આપણે લખી શકીએ સારા અક્ષર. ગાંધીજી, તો આપણે એવું લખી શકીએ કે ગાંધી સારા અક્ષર વિશે, સારા અક્ષર વિશે કોણે ટકોર કરી છે? બરાબર, સારા અક્ષર. હવે સારા અક્ષર વિશે આપણે લખવાનું છે કે ત્રીજા નંબરમાં આપણે એવું લખી છે કે વિચાર, અભિવ્યક્તિ અને વિધિ એ શેનું પ્રતીક છે? વિચાર, અભિવ્યક્તિ અને વિધિ એ શાનું પ્રતીક છે? તો સારા અક્ષરનું. સારા અક્ષરથી શું લાભ થાય? તો સારા અક્ષરથી વાચકો પ્રભાવિત થાય, વાચકો પ્રભાવિત થાય. અને વિદ્યાભ્યાસ માટે કઈ બાબત મહત્વની છે? તો જ્ઞાન, સમજ અને સારા અક્ષર, અને સારા અક્ષરો. બરાબર. હવે અહીં શું છે તમારે, હવે પ્રશ્ન નંબર બે છે. આના દોસ્તો જે પંદરે પંદર પ્રશ્નોના જવાબ છે આ લાંબા છે. હું અહીં બોલવા બેસીશ તો વીડિયો બહુ લાંબો થઈ જશે અને મને ખબર છે તમને લાંબો વીડિયો ગમતો નથી, એટલે તમારા માટે પંદરે પંદર પ્રશ્નોના જવાબ આપણે એપમાં આપેલા છે. એપમાં તમે શાંતિથી કોઈ પણ વિડીયોને સ્ટોપ કર્યા વગર સીધું જેમ નોટપેડમાં લખતા એમ તમે લખી શકશો. અહીંયા જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણમાં આ છ સવાલના જવાબ પણ તમને એપમાં દોસ્તો પીડીએફ સ્વરૂપે મળી જશે. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. દોસ્તો પ્રશ્ન નંબર ચારની વાત કરું તો અહીંયા તમારે ત્રણ અલગ અલગ વિભાગના ફકરા છે એ પણ તમને એપમાં મળી જશે. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ તો અહીંયા શું કરવાનું છે? પ્રશ્ન નંબર પાંચમાં આપેલા શબ્દો માટે એક શબ્દ વાપરો. સરોવરમાં જન્મનાર, તો એને આપણે કહીએ સરોજ. પછી બહુવચનમાં ફેરવો, એ મેદાનમાં છોકરો દરરોજ રમતો હતો, તો આપણે લખી શકીએ એ મેદાનમાં છોકરાઓ દરરોજ રમતા હતા. અહીંયા ગાંધીજી સત્યના પૂજારી છે, તો એ શું છે? તો આ સત્ય છે એ ભાવવાચક સંજ્ઞા છે. આપેલ વાક્યનો પ્રયોગ ઓળખાવો, તો વિધાન વાક્ય છે આ. અને ઈક અને ઈ આવે તો એવા બે શબ્દ બનાવવાના છે, તો ભારતીય અને સામાજિક. બરાબર. આપેલ શબ્દના માટે એક શબ્દ પત્રકાર જે કામ કરે તે, તો એને કહેવાય પત્રકારત્વ. બરાબર. એ બહુ જ હું પ્રસ્થાન રેખા પર ઊભો હતો, તો અમે પ્રસ્થાન રેખા પર ઊભા હતા. રેખાંકિત શબ્દનો આપણે પ્રયોગ કરવાનો છે ધણ, તો અહીંયા શું છે? અહીંયા છે સમૂહવાચક છે. સમૂહવાચક. વર્ગમાં કોના અક્ષર, તો આ પ્રશ્નાર્થ છે. અને અહીંયા બે બનાવવાના છે, તો પાણી અને લાકડી. બરાબર. પગનું રક્ષણ કરનાર, તો એને શું કહેવાય? પગરખું. એક વચનમાં ફેરવવાનું છે. તારા શિક્ષકો અને મિત્રોને પણ મારા સ્મરણ કહેજે, તો તારા શિક્ષક અને મિત્રને પણ મારા સ્મરણ કહેજે. અહીંયા આપણે કયું છે તો દ્રવ્યવાચક અને અહીંયા ઉદ્ગાર અને ગામડીઓ અને લાકડી. ચલો, હવે જો મેં તમને કહેલું કે ભાઈ તમને પેલા પ્રશ્નના જવાબ અહીંયા તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો કઈ રીતે કરશો, પછી ઘાયલ થયેલ પક્ષીને જુઓ તો શું કરે, કોઈને ભૂખ્યું મળે તો શું કરશો. પછી અહીંયા પ્રશ્ન નંબર ચાર છે, પ્રશ્ન નંબર પાંચ છે, પ્રશ્ન છ ખલીફા, પ્રશ્ન સાત, પ્રશ્ન નંબર આઠ. આવા દોસ્તો નવ, દસ, અગિયાર, બાર, પંદરે પંદર પ્રશ્નોના જવાબ તમને એપમાં મળી જશે. એ સિવાય જે તમને બાકીના છ પ્રશ્નો કયા એ પણ એપમાં મળી જશે. ખાસ સૂચના દોસ્તો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો, યસ સર લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.